શું છે શું નહીં?
હું ખુશાલી બરછા અને શું છે શું નહીંમાં સ્વાગત છે તમારું. આજે આપણી સાથે છે નાનો દોસ્ત પ્રાંશુ પાઠક, જે હજી છે તો 9 જ વર્ષનો, પણ ખૂબ સારું વાયોલિન વગાડી જાણે છે. પ્રાંશુની આ ગિફ્ટ તેને તેના પપ્પા તરફથી વારસામાં મળી છે અને સંગીતની ભાષામાં જેને ચીલા કહે છે તે અનુષ્ઠાન તેણે પૂર્ણ કર્યું છે, જેમાં 40 દિવસ સુધી નિયમિત 8 કલાક વાયોલિન વાદન કરવાનું હોય છે. So Pranshu, welcome to our channel. કેમ છે, મજામાં?
બસ મજામાં.
ઓકે, તો મને પહેલા એમ કે તું કેવડો હતો ત્યારે તે વાયોલિન પહેલી વાર વગાડેલું?
હું 3 વર્ષનો હતો ત્યારે મેં પહેલી વાર વાયોલિન સ્ટાર્ટ કર્યું.
હા હા
ત્યારે મને બહુ હાર્ડ પડ્યું. પછી મને ધીમે ધીમે એમાં મજા આવવા માંડી.
હા, અને 8 કલાક સુધી તે વાયોલિન વગાડવાના અનુષ્ઠાન કરેલા, બરાબર ને? તો સતત 40 દિવસ આવું કરવામાં તને કેવું લાગેલું?
મને વાયોલિન વગાડવું બહુ ગમે. મારા ગુરુએ મને કીધું કે તારે ઉત્તમ કલાકાર બનવું હોય તો તારે ખૂબ અનુષ્ઠાન કરવા પડશે.
હમ
પછી મારું ચિલ્લાનું અનુષ્ઠાન ચાલુ થયું.
હા
ત્યારે એમાં 8 કલાક 40 દિવસ સુધી પ્રેક્ટિસ કરવાની. એમાં હું રાગ, સોંગ્સ, અલંકાર અને પલટાની પ્રેક્ટિસ કરતો.
હા હા,
એ અનુષ્ઠાન મારી માટે ખૂબ જ સારું રહ્યું.
વાવ. અને તને વધારે શું ગમે, વાયોલિન કે સ્કૂલ?
મને વાયોલિન વગાડવું બહુ ગમે. મારે મારા ગુરુની જેમ ઉત્તમ કલાકાર બનવું છે.
અને તું દરરોજ કેટલા કલાક રિયાઝ કરે છે?
હું દરરોજ 4 કલાક રિયાઝ કરું અને વેકેશનમાં એક પણ દિવસ મિસ નથી થવા દેતો.
અરે વાહ, તને રિયાઝ કરવામાં ક્યારેય કંટાળો આવ્યો છે?
હું જ્યારે 3 વર્ષનો હતો સ્ટાર્ટ કર્યું ત્યારે મને બહુ હાર્ડ પડ્યું.
હા,
પછી મને ધીમે ધીમે મજા આવવા માંડી.
એટલે ક્યારેય બોર નથી થયો ને?
નો.
ઓકે, અને વાયોલિન સિવાય બીજું કોઈ વાદ્ય વગાડવું ગમે છે તને?
હા, મને વાયોલિન સિવાય ગાવું ગમે છે અને તબલા વગાડવું બહુ ગમે છે.
Okay, interesting. અને તારું સપનું શું છે લાઈફમાં, આગળ શું કરવાની ઈચ્છા છે?
મારું સપનું છે કે મારે મારા ગુરુનું ઉદ્ગીત સંસ્થાને આગળ વધારીને મારે ઉત્તમ કલાકાર બનવું છે.
ઓકે, અભિનંદન. અને અમને વાયોલિનની ધૂન સંભળાવી શકે તો we will be very happy.
હું આપને ધૂન ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો સંભળાવું છું.
Okay okay.
હું આપને વૈષ્ણવ જન તો સંભળાવું છું.
શું છે શું નહીં?